વાત કરીએ સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે બપોરની મહાઆરતી લઈને શહીદ વેજલ ભટ્ટના પરિવાર પાસેથી એક વર્ષથી હક rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છીનવતા વિવાદ થયો હતો અને શહીદ વેજલ ભટ્ટનો પરિવાર છેલ્લા 3 દિવસથી ઘેલા સોમનાથ મંદિર ખાતે અનશન પર ઉતર્યો હતો. ત્યારે ઇન્ડિયા ન્યૂઝ ચેનલના માધ્યમથી ગત તારીખ 3/8ના રોજ અહેવાલ પ્રકાશિત કરાયો હતો. આ અહેવાલની નોંધ લઈને rajkot વહીવટી તંત્ર જાગ્યું હતું અને જેનો સોખદ અંત આવ્યો હતો અને શહીદ વેજલ ભટ્ટના પરિવાર 630 વર્ષથી જે બપોરની મહાઆરતી કરવામાં આવે છે તે માંગ rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યથાવત રાખતા વિવાદનો અંત આવ્યો અને ભટ્ટ પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. તેમજ ભટ્ટ પરિવારે ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ દર્શાવ્યું છે કે ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ભૂમિકા કેવી રીતે જાહેર હિતના કાર્યોને વેગ આપી શકે છે.
ઘેલા સોમનાથમાં વેજલ ભટ્ટના વંશજ એટલે અમે કે ત્યાં અમે વર્ષોથી મહામાસ એટલે કે શ્રાવણ માસમાં અમે મહાઆરતી મહાપૂજા કરતા આવ્યા છીએ. જેને લઈને વિવાદ એ હતો કે હાલ અમને પૂજા કરવા માટે મંદિરની અંદર જવા નહોતા દેતા, તો એ વિવાદમાં અમે અનશન ઉપર જે અન્ન અને જળનો ત્યાગ કરીને અમારી જે રજૂઆત છે કે જે અમારે વર્ષોથી ચાલી આવતી પૂજા એ અમારે પાછી જોતી હતી નિરંતર સેવા માટે, બીજી અમારી કોઈ માંગ નહોતી. અને સાથે જે અમારે સેવા માટે રૂમ આપેલો હતો કે જ્યાં અમે પૂજનની સામગ્રી રાખીએ એ રૂમ, તો હાલ અત્યારે જે એ નિર્ણય આવ્યો છે પ્રાંત અધિકારીઓ અને તંત્રીઓ કરતા ધરતા જે કાંઈ બી છે એ લોકો કે અમારી હાલ જે અમે મહામાસ એટલે કે શ્રાવણ માસની પૂજા એ અમારી યથાવત રાખવામાં આવી છે, બરાબર. એટલે એના માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ મીડિયાગણનો, આપની ચેનલશ્રીનો અને તમારા બધાનો કે આ અમને એક અમારી જે 650 વર્ષથી ચાલતી આવતી પરંપરા એ અમને પાછી મળી છે, તો એના માટે અમે હૃદયપૂર્વક ભટ્ટ પરિવાર આપ સૌનો આદરપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
વાત કરીએ હવે junagad ની, તો વિસાવદર.